નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિવસ. નાનું એવું ગામ હોય, શહેર હોય, જિલ્લો હોય કે દેશ હોય કે વિદેશ હોય, એવી કોઈ પણ સ્થળ નહીં હોય કે જ્યાં હનુમાનજી મહારાજનું મંદિર હોય. પરંતુ આપણે આજે વાત કરી છે ભાવનગરના રૂપાણી સર્કલ નજીક આવેલા ગોળીબાર હનુમાનજી મંદિરની. ખાસ કરીને વાત છે કે આજે હનુમાનજી જયંતિનો દિવસ છે, મોટી સંખ્યામાં ભક્તજનો છે, વહેલી સવારથી દર્શન માટે ઉમટી પડ્યા છે. પરંતુ આપણે વાત કરી છે ભાવનગરના આવેલા જે શ્રી ગોળીબાર હનુમાનજી મંદિર છે, એમના ઇતિહાસ વિશે પણ થોડી વાત કરવી છે, એટલા માટે કે લગભગ 225 વર્ષ પહેલાંની આ ઘટના છે, જ્યારે લશ્કરના જવાનો અને આર્મીના જવાનો માટે અહીંયા ફાયરિંગ બંધ હતું અને અચાનક તે દિવસે જ્યારે ફાયરિંગનું કામ ચાલતું હતું એવા સમયે અચાનક એક અગ્નિ જ્વાળા પ્રગટ થયો અને એમાંથી સ્વયંભૂ હનુમાનજી મહારાજ છે પ્રગટ થયા અને એ હનુમાનજી મહારાજ આજે અહીંયા ભાવનગરના શ્રી ગોળીબાર હનુમાનજી મહારાજ તરીકે ઓળખાય છે. એટલે માટે કહી શકાય કે જે પ્રકારે ફાયરિંગ બંધ હતું અને એના કારણે અહીંયા હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થયું હતું, એટલે એના ઉપરથી નામ પડ્યું છે ગોળીબાર હનુમાનજી મહારાજ. કહી શકાય કે ભાવનગરના જે ગોળીબાર હનુમાનજી મહારાજનું મંદિર છે એ વર્ષો જૂનું છે. પરમ પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રી મદનમોહનદાસજી બાપાએ 60 વર્ષ સુધી કહી શકાય કે અહીંયા પોતાની કર્મભૂમિ બનાવી, તપશ્ચર્યા કરી, હનુમાનજી મહારાજને એક સેવક તરીકે તેમણે પૂજા અર્ચન કરી. આ ઉપરાંત તેમના દ્વારા અહીં અનેક એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. સમાજ સેવાની જ્યારે વાત કરવામાં આવતી હોય છે, ભૂખ્યા લોકોને ભોજન આપવું એમનો સૌથી પહેલી વાત હોય છે. ગૌ સેવા પરમો ધર્મ એ પણ વાત છે કે ગોળીબાર સાથે સંકળાયેલી છે. અંદાજે 400થી વધુ ગાયો આજે નિભાવ અહીંયા કરવામાં આવી રહ્યો છે. ગૌશાળાનું પણ નિર્માણ થયું છે. ભાવનગર શહેરમાં કહી શકાય કે ભૂખ્યા લોકો હોય છે, અશક્ત લોકો હોય છે, જે લોકો બીજે જઈને પોતાના માટે કોઈ ખાવાનું નથી માંગી શકતા, એમના માટે હરતું ફરતું અન્નક્ષેત્ર છે એ પણ એ ગોળીબાર દ્વારા ચલાવવામાં આવે છે. રોજ વહેલી સવારે અહીંથી છાશ વિતરણ પણ કરવામાં આવે છે. અહીંથી જે લોકો છાશ લઈ જાય છે એ પોતાનું પેટ તો ઠારે છે, પરંતુ આસપાસના જે લોકો રહેતા હોય છે એમને પણ આ છાશ આપતા હોય છે અને એના કારણે આસપાસના જે લોકો હોય છે એમનું પણ પેટ ઠરે છે આ ઠંડી છાશ પીવાના કારણે. આ ઉપરાંત અનેક સેવાકીય પ્રવૃત્તિ જે છે એ ગોળીબાર મંદિર દ્વારા ચાલતી હોય છે. હનુમાન જયંતિનો આજે દિવસ છે, મંદિર છે એને સંપૂર્ણપણે સુશોભિત કરવામાં આવ્યું છે. ભક્તજનો છે મોટી સંખ્યામાં આવ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન અહીંયા ભક્તજનો માટે પ્રસાદી કહી શકાય કે પડિયા પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મહાઆરતી સહિતના જે કાર્યક્રમો છે એ પણ યોજાયા છે. સૌથી મોટી વાત એ છે કે ભાવનગર શહેર હોય, જિલ્લો હોય કે રાજ્ય હોય, ક્યારે પણ આપત્તિની જ્યારે વેળા આવતી હોય છે, પછી તે ભૂકંપની વાત હોય, વાવાઝોડાની વાત હોય, સૌથી પહેલી જે સેવા છે હનુમાનજી મહારાજના મંદિરથી એટલે કે ભાવનગરના ગોળીબાર મંદિરથી પહોંચાડવામાં આવતી હોય છે. સદગુરુ ભગવાન શ્રી મદનમોહનદાસજી બાપા જે કહી શકાય કે એમની જે આજે શરૂ કરેલી જે પ્રણાલી હતી એ આજે પણ શરૂ છે.
આગામી દિવસોમાં મારે આપને એક ધ્યાન દોરવું છે. આગામી 22થી 25 તારીખ સુધી પરમ પૂજ્ય સદગુરુ ભગવાન શ્રી મદનમોહનદાસજી બાપાની જે મૂર્તિ અનાવરણનો જે સમારોહ છે, 4 દિવસ સુધી લગાતાર અહીંયા ધાર્મિક કાર્યક્રમો થવાના છે. સુંદરકાંડના પાઠો સાથે રામ દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિર વતી અને હું પણ એક આ મારી ચેનલના માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છે એમને કહી રહ્યો છું, 25મી તારીખે જ્યારે મૂર્તિ અનાવરણનો પ્રસંગ છે, મહાપ્રસાદનું જ્યારે આયોજન થયું છે, માત્ર ભાવનગરની આસપાસમાં આપના જે સંબંધી, સ્નેહીઓ, શુભેચ્છકો, એમને પણ આ મહાપ્રસાદનો લાભ લેવા માટે આપ સૌને નમ્ર વિનંતી.